સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ધ્રાંગધ્રા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ધ્રાંગધ્રા પ્રખંડ તેમજ ધ્રાંગધ્રા સર્વ હિન્દુ સમાજના આગેવાનોએ સાથે મળી ધ્રાંગધ્રાના રાજકમલ ચોક ખાતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાના અનુસંધાને પુતળા દહનનો કાર્યક્રમ યોજ્યો હતો. આ સાથે જ આક્રોશ વ્યક્ત કરી આ આતંકવાદને દેશમાંથી નાબૂદ કરવા અને કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ સાથે જ આવેદન પણ પાઠવ્યું હતું અને અને આપણી સરકાર પાસે તાત્કાલિક ધોરણે આતંકવાદને નાબૂદ કરવા અને કડક કાર્યવાહી કરવા હિન્દુ સમાજ સહિત સર્વ સંગઠનો દ્વારા માંગ કરવામાં આવી હતી.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. હું પોતે બજરંગ દળમાં ધ્રાંગધ્રા શહેર સંયોજક તરીકે મારી જવાબદારી છે. જે બાવીસ તારીખના રોજે પહેલગામની અંદર જે હિન્દુ સમાજ ઉપર હુમલો થયેલ છે આતંકવાદીનો, તે વિરુદ્ધમાં આજે અમે ધ્રાંગધ્રામાં શહેરમાં તમામ હિન્દુ સંગઠનો, તમામ વેપારીઓ બધા જ વતી અમે બધાએ ભેગા થઈને સંયુક્ત રીતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના હેઠળની અંદર આવેલમાં આજે પુતળા દહનનો કાર્યક્રમ ગોઠવેલો, જે આતંકવાદીનું પૂતળું બનાવી અને પૂતળાનું દહન કરેલું છે. જેમ કે આતંકવાદીઓએ કીધેલું કે હિન્દુઓ કેટલા છે એ અલગ નીકળે, મુસ્લિમો કેટલા છે તે અલગ નીકળે, એવું કહી અને જે હિન્દુઓને બધાને ગોળી મારવામાં આવેલી તેમાં છવ્વીસ લોકોની જાન ગયેલી છે. તેના સખત અમે વિરોધમાં આજે પૂતળા દહન કરી છીએ અને આવેદનપત્ર પણ આપવામાં જઈએ છીએ. તે માટેનું આને સરકારને અમારી નમ્ર વિનંતી કે આતંકવાદી અને આતંકવાદ ખતમ થાય એ જ માટે મારી નમ્ર અરજ છે.
हाँ, मैं मनीष पंचाल, विश्व हिंदू परिषद अध्यक्ष, ध्रांगध्रा प्रखंड। अ, अभी जो कश्मीर में पहलगाम में जो आतंकवादी हमला हुआ है और उसमें आतंकवादियों ने जो हम हिंदुओं की जैसे हत्या की है, वैसे हत्या ही बोल सकते हैं, ऐसे हत्या की है, उसको हम यहाँ के पूरे सब साथ में मिलके उसकी निंदा करते हैं। और उसके द, आज हमने यहाँ आतंकवादी के रूप में जो पुतला बनाया हुआ है उसका हम आज दहन करके पूरी सृष्टि में जैसे इतने जैसे इसे आतंकवादी है उसका पूरा सबका दहन करे प्रभु, ऐसे हम भगवान को भी प्रार्थना करते हैं और सृष्टि में से ऐसे आतंकवाद पूरी तरह से नष्ट हो जाए ऐसी हम प्रार्थना करते हैं और सरकार से भी ये निवेदन करते हैं।
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.